બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. આજે આપણી ચેનલ પર ઘણું બધું વેચાવા આવેલ છે, તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણી ચેનલના વોટ્સએપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર મોડલ 2005 mahindra કંપનીનું 475 ડીઆઈ tractor છે.
ઓઇલ ઉડાડતું નથી, ઓઇલ નવું છે, એન્જિન ઓઇલ નવું છે.
ભૂમિપુત્ર મોડલમાં છે. tractor ઓઇલ નથી ફેંકી રહ્યું, ધવાડો નથી કાઢી રહ્યું, ટાયર કન્ડિશન ખૂબ સારી, ન્યૂ ટાયર છે, હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું પાવરફુલ, જેના તમે વીડિયો પણ આપણી ચેનલ પર જોઈ શકો છો. mahindra કંપનીનું 475 ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં tractor, બેસ્ટ કન્ડિશન. જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ tractor, તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે 1,60,000, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને tractor તમને જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈને દકુભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ mahindra tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ sonalika tractor છે, જે મોડલ 2011નું છે. sonalika ડીઆઈ 734 મોડલમાં tractor છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, ટાયર કન્ડિશન પણ સારી છે, હાઇડ્રોલિક ગેરબોક્સ, એન્જિન બધું કંપની ફિટિંગ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. અને આ tractor સાથે ઓજાર પણ આપવાના છે, જે આપણે વિડીયોમાં આગળ જોશું. ટાયર કન્ડિશન ખૂબ સારી, ચારે ચાર ટાયર ખૂબ સારા છે અને કન્ડિશનમાં sonalika પણ ખૂબ સારું, જે તમે જોઈ શકો છો tractor. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ sonalika, તો આની સાથે ઘણો બધો ઓજાર છે. અને કોઈ મિત્રને ઓજાર ન જોતા હોય અને ફક્ત tractor ખરીદવું હોય તો ટ્રેક્ટરની કિંમત 2,50,000 રૂપિયા રાખેલી છે. ત્યારબાદ થ્રેચર છે. આ થ્રેચર પણ ત્યાં જ છે ભાઈ આગળ, અને ફક્ત થ્રેચર ખરીદવું હોય તો થ્રેચરની કિંમત રાખેલી છે 1,80,000 રૂપિયા, તે પણ તમને ત્યાં જ જોવા મળશે. ત્યારબાદ રોટર છે, રોટાવેટર. આ રોટાવેટર પણ ત્યાં જ છે આ સેટની સાથે. જો ફક્ત રોટાવેટર ખરીદવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખેલી છે 50,000 રૂપિયા. અને વાવણીઓ છે, જેને આપણે ઓવણી પણ કહીએ છીએ, વાવણીયાની કિંમત રાખેલી છે 55,000 રૂપિયા. અને આખા સેટની કિંમત ભાઈ રાખેલી છે 5,35,000 રૂપિયા. અને આ સેટ તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા, ગામ ભદ્રવડ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ sonalika tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે. થ્રેચર મોડલ 2018નું છે અને ભાઈને વેચવાનું છે. રનિંગ કન્ડિશનમાં થ્રેચર છે, 2018માં ભાઈએ લીધેલું છે. ખૂબ સારું છે કન્ડિશનમાં પણ, જે તમે જોઈ શકો છો. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ 2018 મોડલ થ્રેચર ખરીદવાની ઈચ્છા હોય તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની.
કન્ડિશન પણ સારી છે, લુકવાઇઝ પણ સારું છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી થ્રેચરમાં. કિંમત ભાઈ રાખેલી છે આ થ્રેચરની 2,60,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જમ્બો થ્રેચર છે, જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ ભીમાસરમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ tractor છે, new Holland મોડલ 3230 છે. new Holland NX 3230 મોડલમાં tractor છે. GJ 4 passing છે. Hydraulic gearbox engine running condition, tractor powerful condition, એક પણ રૂપિયાનો ખર્ચો નથી અત્યારે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો આ new Holland ટ્રેક્ટરના. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને new Holland 3230 મોડલમાં tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે મુલાકાત ભાઈની કરી શકો છો. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર છે. અને કિંમત આ new Holland ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે 2,10,000, તેમાં ફેરફાર કરી આપશે. tractor તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ સેસિંગપુરા, મહેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2013 આ પિકઅપ ટ્રક છે tata કંપનીનો, જે ભાઈને વેચવાનો છે. 2013નું મોડલ છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન ટ્રક છે, પિકઅપ ટ્રક tata કંપનીનો, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. ભાઈને આ ટ્રક વેચવાનો છે, સેલ કરવાનો છે. જો કોઈ મારા ભાઈને, મારા મિત્રને આ પિકઅપ ટ્રક ખરીદવાની ઈચ્છા હોય tata કંપનીનો, તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની. કન્ડિશનમાં પણ સારો છે, લુકવાઇઝ પણ સારો છે. અને કિંમત આ tata કંપનીના પિકઅપ ટ્રકની ભાઈ રાખેલી છે 2,40,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આ ટ્રક તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, ગામ ઈસવાણી, નારણભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ટ્રક વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2012 ટ્રક છે, જે ભાઈને વેચવાનો છે. 2012નું મોડલ છે, કઠોળ ઉપર ખૂબ સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રક છે, ટાયર કન્ડિશન પણ સારી છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. tata કંપનીનો ટ્રક છે. જો કોઈ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રકની કિંમત ભાઈ રાખેલી છે 3 લાખ રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ટ્રક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર પ્રોપરમાં સંજયભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટ્રક વિશે મેળવી શકો છો. ત્યારબાદ મિની tractor છે, સ્ટીલ ટ્રેક કંપનીનું, મોડલ 17નું છે, 2017 મોડલ, 2200 કલાક ચાલેલું છે. સ્ટીલ ટ્રેક કંપનીનું મિની tractor 2017 મોડલ, 2200 કલાક ચાલેલું છે, ભાઈને વેચવાનું છે. જેના ફોટા આપણી ચેનલ પર તમે જોઈ શકો છો. 1,60,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો ભાવનગર પ્રોપરમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.